નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. આજે તારીખ ઓગણીસ સપ્ટેમ્બર શુક્રવાર અને તોફાની સિસ્ટમનો પ્રથમ દિવસ છે, તે ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. જે લાઈવ એલર્ટ છે તે આપી દેવામાં આવેલા છે, એટલે આજે ખૂબ જ મોટી અપડેટ આપવામાં આવેલી છે. ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં પવનની સાથે તોફાની વરસાદોનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આપણે હાલ આજનો વિડીયો જે બનાવી છે ત્યારે ગુજરાતમાં ભારે વરસાદ છે તે પણ પડી રહ્યો છે. ચોમાસાની વિદાય પહેલાં ખતરનાક રાઉન્ડ બની શકે, આ છેલ્લો રાઉન્ડ છે તે બની શકે, જે લાઈવ તમે જોઈ શકો છો. સિસ્ટમ પણ વધારે તરફ છે તે આવી ગઈ છે. ગુજરાત અને ધમરોડી નાખવામાં હવે થોડી વાર છે. જે મિત્રો હું તમને લાઈવ બતાવવાનો છે કે ગુજરાતમાં જે હાલ ભાવનગર, સુરત, વલસાડ જેવા જિલ્લા, આણંદ, સુરત, નવસારી જેવા જિલ્લાઓમાં હાલ લેટેસ્ટ હવામાન વિભાગ દ્વારા છે તે વરસાદની આગાહી અને હાલ પાલીતાણા, ભાવનગર, સુરત જેવા વિસ્તારોમાં હાલ વરસાદ ચાલુ છે. આજનો દિવસ ગુજરાત માટે છે તે કેવો જવાનો છે અને આગામી બે દિવસ પહેલાં કેવા જવાના છે તે, કારણ કે આજે તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ શુક્રવારને જે તારીખ સોળથી એકવીસ તારીખ સુધી છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. એટલે કે ખેડૂત મિત્રો છે તે ચેતી જજો અને જે નવરાત્રિ બાદ છે તે વરસાદ છે તે જવાનો છે, તે આગામી બે દિવસ છે તે ગુજરાત માટે છે તે એલર્ટ કરી દેવામાં આવેલું છે. કારણ કે તારીખ એકવીસથી એકવીસથી બાવીસ, સોળથી બાવીસ સુધી છે તે ભારે વરસાદની આગાહી છે તે ગુજરાતમાં રહેવાની છે. હવે જે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો જઈ રહ્યો છે, આજથી પાંચ વાગ્યાથી છે તે ધીમો ધીમો વરસાદ શરૂ થયો છે અને ત્યારે હવે પછીની કલાકો ગુજરાત માટે છે તે ભારે વરસાદની આગાહી છે તે જોઈ છે. એટલે હવે વાત કરીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં છે તે હાલ છે તે સિસ્ટમ બની છે અને જે લાઈવ અપડેટ છે હું તમને આપવાનો છું. તો ચેનલ ઉપર ન હોય તો ખાસ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેનાથી આવનારી તમામ માહિતી જે તમારા સુધી છે તે એકદમ સચોટ રીતે મળી રહે. તો તમને આજના વિડીયોમાં બતાવીશ કે જે સિસ્ટમ અને વાદળો છે તે અલગ અલગ હોય છે. સૌપ્રથમ આપણી સિસ્ટમની વાત કરીએ તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે સિસ્ટમ કોને કહેવાય અને વાદળો કોને કહેવાય અને હાલ જે લાઈવ અપડેટ કેવી રીતે જોવાય જે માધ્યમથી તે હું તમને બતાવીશ. અંબાલાલ દ્વારા છે આગામી નવરાત્રિમાં છે તે વરસાદની ભારે આગાહી છે તે કરવામાં આવેલી છે. જે બંગાળની ખાડીમાં જે સક્રિય થયેલી લો પ્રેશર છે તે જે બંગાળાની ખાડીમાં જે લો પ્રેશર હાલ બનેલું છે તે ગુજરાત તરફ ધીમે ધીમે છે તે આવી રીતે આવવાનું છે અને છેલ્લા છેલ્લે ચોમાસાનું વિદાય લેતા ગુજરાતમાં ધમરોળ છે. કારણ કે જ્યાં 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 બંગાળાની ખાડીમાં વરસાદ પડ્યો અથવા સક્રિય થયો બને ત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે તે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ગુજરાતમાં અસર જોવા મળશે. નવરાત્રિ ઉપર બંગાળાની ખાડીમાં વાદળો છે તે બંધાયા તો વરસાદમાં સો ટકા છે તે વરસાદ આવી શકે છે. જે આ મિત્રો તમને ફરી માહિતી આપી દઉં કે ગઈકાલે ગુજરાતમાં એલર્ટ છે તે જાહેર કરી દેવામાં આવેલું છે. એટલે કે હાલ બે દિવસે તે ગુજરાતમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત હવામાન વિભાગને પશ્ચિમ, ઉત્તર ગુજરાત અને કચ્છ અમુક અમુક જિલ્લાઓમાં છે તે એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે અને આ લાઈવ અપડેટ છે તે આપવામાં આવેલી છે. અને જે વરસાદ સક્રિય છે તે ગુજરાતમાં હાલ છે તે ધમરોળી રહેલું છે. અને વરસાદમાં કેટલો ગુજરાતમાં કેટલો વરસાદ પડવાનો છે, જે પાંચથી છ ઇંચની સંભાવના હતી તે તેરથી ચૌદ ઇંચ છે જે હાલમાં વરસાદ પડી રહ્યો તેવી સંભાવના છે તે છે. તારીખ આજે મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્ય વરસાદની શક્યતા છે. તે આગામી દિવસોની સ્થિરતા જાણી સોળથી એકવીસ તારીખ સુધી છે તે વરસાદ પડી પણ શકે છે. એટલે કે આગામી પાંચથી સાત દિવસે તે વરસાદ છે તે સત્તરથી અઢાર ઇંચ જેટલો છે તે પડી શકે છે. હવે જોઈએ કે મુખ્ય જોખમો આ સમયગાળા દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વીજળી અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા સપાટીના પવનની ચેતવણી પણ કરવામાં આવેલી છે અને સાથે વરસાદ પણ છે તે લાઈવ બતાવવાનો છું. જે આ મિત્રો કોઈ ચોક્કસ પ્રદેશના પચીસ ટકા અથવા તેનાથી ઓછા હવામાન વિભાગની છે તે માહિતી અહીંયા આપવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો કે આગામી જે માહિતી આપવામાં આવેલી છે કે અનેક સીધો અર્થ છે કે આજે રાજ્યમાં વ્યાપક ધોધમાર વરસાદ નહીં પડે, પરંતુ અમુક જ સ્થળોએ વરસાદની ઝાપટા અને વાવાઝોડું જોવા મળી શકે છે. જે આ મિત્રો હું તમને વીસ તારીખ સન્ડેની માહિતી જે આપું, તમે જોઈ શકો છો કે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. જે તમે નકશો અને જે તમે લાઈવ અપડેટ છે જોઈ શકો છો કે ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ છે તે સો ટકા વરસાદ છે તે આવશે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. સોળથી એકવીસ સપ્ટેમ્બરને લઈને સુધી રાજ્યમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આગામી ફરી નવરાત્રિ સાથે પણ ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાનો છે. જે આ મિત્રો તમને આ ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે અંબાલાલ પટેલ દ્વારા છે તે નિષ્ણાતો દ્વારા વધારે શું અપડેટ તમને જણાવી છે તે હાલ મિત્રો તમે જો જોઈ શકો છો કે ગુજરાતમાં ચોવીસ કલાક છે તે હાલ અપડેટ એલર્ટ આપવામાં આવેલું છે કે ભારે વરસાદની છે તે શક્યતા છે. તે ગુજરાતના અમુક અમુક જિલ્લાઓમાં કયા કયા જિલ્લામાં વરસાદ પડશે અને કેટલા દિવસ છે તે રાપ વરાપ આપવાની છે. તો ખેડૂત મિત્રો ખાસ આ વિડીયોના એન્ડ સુધી જોજો. આજની તારીખની લાઈવ અપડેટ છે તે બતાવીશ માધ્યમથી આપણે જોયું આ સિસ્ટમ ભૂકા કાઢવામાં આવી રહી છે. તો આ તમામ મિત્રો ગુજરાતવાસીઓ ત્યાં ચેતી જજો. લાઈવ સિસ્ટમ બતાવીશ કે ગુજરાતમાં આખી સિસ્ટમ ગુજરાતમાં ફેલાવેલી છે. આજે તારીખ સોળથી એકવીસ સપ્ટેમ્બર સુધીની તમામ માહિતી છે તે આપણે મેળવી છે. નવરાત્રિ સાથે વરસાદની સંભાવના જોવા મળી ચોક્કસ વાત કરીશું આજના વિડીયોમાં. આજની તારીખની સંપૂર્ણ માહિતી છે તે આપણે મેળવેલી છે કે જે ઓગણીસ તારીખ સપ્ટેમ્બરની જે તમામ માહિતી છે તે હવામાન વિભાગની આપણે લાઈવ સમાચારમાં મેળવી છે. બાકી જો મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જો આજની ઓગણીસ સપ્ટેમ્બરની લાઈવ અપડેટ છે તમે જોઈ શકો છો કે ગુજરાતમાં આજે હાલ વરસાદ છે, જે હું તમને લાઈવ બતાવું છું કે લોકેશન તમે જોઈ શકો છો કે જૂનાગઢ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી જિલ્લા વિસ્તારોમાં હાલ વરસાદ છે તે સક્રિય છે અને નવરાત્રિ સુધી છે તે વરસાદ ધીમો ધીમો ચોવીસ કલાક એલર્ટ છે તે હાલ કરવામાં આવેલું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં દરિયો ખેડવાની ન પણ આપી દેવામાં આવેલી છે. તો.